માજી, તમારા રિપોર્ટ બહુ સારા નથી આવ્યા, એટલે તમારે ધ્યાન રાખવાની જરૂર છે. તમારા મગજમાં લોહી નથી પહોંચતું, એટલે તમારી આંખોમાં ઝાંખું દેખાય છે, કાનમાં સાંભળવામાં તકલીફ પડે છે. બને એટલો આરામ કરો, સારો ખોરાક લો. આનો બીજો કોઈ ઈલાજ નથી માજી. ધીરે ધીરે બધું સારું થઈ જશે. બીજું કંઈ પૂછવું હોય તો તમે પૂછી શકો.
એ તો બધું બરોબર છે, ઉંમર થઈ એટલે થાય આવો ભાઈ, પણ હું એમ કહું છું કે સિરિયલો તો જોવાય ને.
માજી, ટીવી નથી જોવાનું.
કશો વાંધો નહીં, એ તો હું છે ને ફોનમાં જોઈ લઉં.
આ બધું વધારે સિરિયલો જોવાને લીધે જ થાય છે માજી.
ના, પણ હું બધી જ જોઉં છું, ખાલી અનુપમા અને રાશિ રિક્ષાવાળી બે જ જોઉં છું. બે સિરિયલો જોઈ લે.
નથી જોવાની માજી. હું રવિવારે ફરીથી આવીશ ચેક કરવા.
સાંભળ્યું ને તમે?
બધા ભેગા થઈને ડફોળ બનાવો છો તારી માને. એમને જિંદગી નહીં કાઢી મેં. કેસે સિરિયલો જોવાથી મગજમાં લોહી ના પહોંચે. અપણ ડોક્ટર લઈને આવ્યો છું, તું કમ્પાઉન્ડર બનવાના લાયક નહીં યાર. આજ પછી કોઈ દાડો આ ડોક્ટરને બોલાવતો નહીં, મેં તો તને ડોક્ટરને બેન લાત મારી ગાડી મૂકે. ખાવાનું લગાય ને સ્ટાર પ્લસ મૂક. અનુપમા આવશે મારી.
યાર મમ્મી, કાલે નથી જોઈ યાર તમે.
ફરી જોઈશ, વારે વારે જોઈશ. મારું ટીવી છે, મારું ઘર છે, મારી મરજી ચાલશે. તું મને બોલવાનો કોણ છે? વધારે પડતું બોલીશ તો અનાથ આશ્રમમાં તકેલી મૂકે. જે કામ કરો એના કરતા બધા ભેગા થઈને એપિસોડ પતે ને એટલે મારા આંખોનું દાન કરી નાખો.
પાવા દીકરાના ગળ તો જેને માની આવે નહીં યાદ, ઘડ તો ઘડ જેવા.